વીરબાઈ માતા એને જલારામ બાપા કર્યા, તકિયા બાક્યા નાખી દીધા, ગાડલું નાખી દીધું, બેઠા ને સાંજે પછી કે હવે વીરબાઈ માતાને કે હું બાપાને, ભોજા બાપાને, ભોજરામને બોલાય આવ્યો. એ ગયા એટલે ડેલી ખકડાવી, ડેલી ખકડાવી, એમ ડોકો કાઢી, જલારામ ભાઈ ભાળી ગયા, માવજીભાઈ એ શંખામાં પડ્યા કે આ ગાળો આ તને ડોકું કાઢ્યું આવ્યો છે, કઈક પૈસા આવ્યો છે, મહેમાન આવ્યા છે તો કઈ ના પડા નહીં ને એવી શંકા કરી ગઈ. બોલે તો મેળાપ થઈ ગયો તો પેલા સોરે બાપાને એ ગયા, આવો આવો પડાને તો પછી હા તો કરવું પડે, રામ રામ બે કે કાંઈ વાંધો નહીં, પાણી ભરી દીધું કીધું જલારામ બાપાએ. ઘડીક બેઠા પછી બાપાને કે હાલો બાપા કે આપણી ઘરે ચા પાણી પીઓ. ઓલા ભાઈને કે જીવરાજભાઈને કે તમે હાલો અમારી ભેળા કે. અરે કે ભાઈ તમે જાઓ, હું નહીં આવું, મારે થાકી ગયો છે આમ છે ને તમે જાઓ ને પાછા આવો દિલ્હી ખખડાવી એટલે હું ઉઘાડે. એ ભોજરામ બાપા ને જલારામ બાપા બે ગયા ઘેરે. ઘેરે ગયા ને વીરબાઈ તને ત્યાર કરી રાખ્યું હતું, આવકારો દીધો, બેઠા ઘડીક ચા પાણી પીને બાપાએ ઘડીક જ્ઞાનની વાતો કરી. તો બાપા કે મારે શું કરવું? કે તમે હું કહું એમ કે નહીં મળ્યો કાયમ તમારે સાંજે 5 માળા કરવાની બે ને જેને માનો એને એ 5 માળા કરવાની. એક બે દલીબલા આપણે પેલા માટીના બનાવતા હોય નાની ઓલી કોઠી, કે એકમાં ચોખા નાખજો ને એકમાં મગ નાખજો, જે હોય નાખ. એ 15 દિવસ રોજ મોટી મોટી બે માં નાખવા માંડ્યા. ભાઈ 20 દી થયા તો એમાંથી બારોબર ઓટોમેટિક મંડી સલકવા. વીરબાઈ માતા ગયા હવા મુઠ્ઠી નાખવા મુઠડી થાય. બાપાને કે તમે જોવો તો ખરા કે આમાંથી કે સલીને નીકળવા માંડી બહાર. જલારામ બાપા કે લે આ તો કે નવીન કહેવાય, કે તો આપણે કે બાપા આગળ જવું પડશે, વીરપુર બોલે મને ફતેપુર જવું પડશે, એને પૂછવું પડશે આ શું થયું. પછી સવારે એને બે ભાતું બનાવ્યું, હાલતા હાલતા પાછા અહીંયા તાલાળીને ખજૂરીને પીપળિયાની આવતા આવતા પાછા માંગવા પણ પાછા એ જ થવાય પાછા ત્યાં આવડા જલારામ બાપુને બે રોકાણા. એ નાસ્તા પાણી કરીને પછી 7:15 7:30 થયા એટલે ત્યાંથી રહેતા થયા તો પછી ગામના પાદરમાં આવ્યા. એ સમયમાં એક ઓસરીએ 4 મકાન કસરના છે ને 1.5 ફૂટનો હાથના 10, અને બાપા માથે સત્સંગ કરેલા, બધા બાપાની પીંડા વાળતા 4-5 બાયું 4-5 આદમી 4 એટલે માથે બેઠા શું કહેવાય આપણે નેહળી હોય ઉભા હોય. એ થયું ને એ સમયમાં બરોબર ભાઈ ગયેલો ત્યાં બરોબર ભરવાડના તળાવના કાંઠે છોકરા રમે મોય દાંડીએ. કે તે એને પૂછ્યું ભોજા બાપા કે બાપા કે અમારે જવું છે ભોજા બાપાને ઘેરે. જલારામ બાપાએ પૂછ્યું તો કે એનું ઘર ક્યાં? એટલે કે હાલો બાપા કે બતાવ્યું. આમ થોડોક વાત મારે આમ જોયું કે જો અમારા ઓલા મકાન છે ને એ ભોજા બાપા પોતે છે, કરોડ કડિયું ટીંગાડી દીધું હતું સોણ માથે બંડી કરી હતી. ત્યાં ગયા, આવો આવો કે જલારામ બેઠા ને પાણી બની પાણી બાપા જલારામ બાપુ મીંડા પીંડા વાળા માતાજી પીંડા વાળા મીંડા દેવા. એ થર પૂરો થયો, સાંજે બે હાથ ગયો અને ઉતર્યા હેઠા રામ રામ કે બાપાએ નાય ધોઈને કપડા તૈયાર કાઢીને સાંજે છોકરાઓને કીધું વહુને કે બે જણા આ બાજુ જાવ પરામાં, બે જણા આ બાજુ, ચાર બાજુ નીકળી ગયું. અને ઘેરે ઘેરે કીધું કે આજ કે અમારે વીરપુરથી જલારામ બાપા અને વીરબાઈ માતા આવ્યા છે અને અમારા મહેમાન છે અને સાંજે સત્સંગ બાપાએ રાખ્યો છે, બાપાનો સત્સંગ છે. એ તો કીધું સાંજે 100-150 માણસો ભેગા થઈ ગયા.
એ ભેળા થઈ ગયા. હાજે બાપાને સત્સંગ કર્યો. સત્સંગ અડધી પોણી કલાક આવ્યો. પછી અંદર વીઆ પછી સત્સંગ પૂરો કે બાબા આપણો કાર્યક્રમ 1.5 કલાકનો પૂરો થઈ ગયો. હવે હવની ઘરે છૂટા, પ્રસાદ બેસી દીધો અંદર, પ્રસાદ અંદર નીકળી ગયા. પછી આ કાંઈક બહાર જાય તે પછી વાત કરે ને, પછી અંદર ડાયરો બેઠા. પછી બાપા કે બાપા જલારામ બાપા કે હું કેમ મજામાં, માળા ભાવ કરો? અરે કે બાપા માળા કરી છે તો બહુ સારું અમને તો, પણ અમારે કંઈક તમારે ઘરે આવ્યા છીએ. કે હું છે બોલો બાપા. કે બાપા કે અમારે તો કે રોજ અમે મુઠડી નાખી દઈએ, એકમાં મગ ને એકમાં ચોખા નાખી દઈએ, 15-20 દીમાં તો આ મીંડી સલકવા, તો હવે શું કરવું? એ કે બાપા એ કીધું, ભોજા બાપા કે હવે તમે સદાવત ચાલુ કરો, ટુકડો ટુકડો ને આરી ટુકડો કે અડદની દાળ ને રોટલો જે તમારી દેવાનું બે વસ્તુ બનાવી, બીજું કાંઈ નહીં. તો એ આવીને બાપા એ શરૂઆત કરી. 5 લાખ ગરીબ માણસ ત્યાં તો દીપુ હતા, એ થોડા બબે બબે મહિને જમાડવા અને એ તો ભાઈ મીંડું હાલવા. એ સમયમાં બરોબર બાપાના 18-19 વર્ષ લગ્ન એના પેલા આપણા નાનપણ લગ્ન આવતા, એના હાટકોટ એનો સંબંધ છે તો લુહાણામાં સુખી કુટુંબ એટલે ગમી તો જાય જલારામ બાપુ. પછી એ બે માંડ્યા લગ્ન થયા.